amreli માં બીએસએનએલ એમટીએનએલ પેન્શનર સંયુક્ત ફોરમ દ્વારા ડિમાન્ડ ડેની ભાગરૂપે વિરોધ વ્યક્ત કરવામાં આવેલો હતો. Amreli BSNL MTNL પેન્શનર્સના સંયુક્ત ફોરમ દ્વારા ડિમાન્ડ ડેના ભાગરૂપે વિરોધ વ્યક્ત કરવામાં આવેલો હતો. તારીખ એક જાન્યુઆરી બે હજાર સત્તરથી બાકી પેન્શન રિવિઝનના વહેલા પતાવટ માટે સંચાર મંત્રી અને સેક્રેટરી ટેલિકમ્યુનિકેશન વિભાગને મેમોરેન્ડમ સબમિટ કરવા ફોરવર્ડ કરવાની વિનંતી કરવામાં આવેલી હતી. બીએસએનએલ એમટીએનએલ પેન્શનર્સના સંયુક્ત ફોરમ દ્વારા નવી દિલ્હીના આહવાન મુજબ પેન્શનર ધરાવતા પેન્શનર્સના સળગતા મુદ્દાના નિરાકરણ અન્યાયી અને ભારે વિલંબ સામે ઉગ્ર વિરોધ અને રોષ વ્યક્ત કરી બીજી જુલાઈ બે હજાર ચોવીસના રોજ માંગણી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આ સાથે એક જાન્યુઆરી બે હજાર સત્તરથી પંદર ટકા ફિટનેસ સાથેનું પુનરાવર્તન તેમજ સુધારણાને અલગ કરી ડિમાન્ડ ડેના ભાગરૂપે માંગણી કરવામાં આવેલી હતી. મેમોરેન્ડમની બે નકલો સબમિટ કરવામાં આવેલી હતી અને વિનંતી કરવામાં આવેલી હતી. સંચાર મંત્રી અને સચિવ ડીઓટી બંનેને મેમોરેન્ડમ મોકલી આપવામાં આવેલા હતા.
આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી amreli. દરેક જિલ્લા મથકોએ આ દેખાવો યોજવામાં આવ્યા છે અને પેન્શનર એટલે બસ કાંઈ હવે એનું મહત્ત્વ ન હોય. હાલાકી વિદેશોની અંદર સિનિયર સિટીઝન અને પેન્શનને જે માન આપવામાં આવે છે, સન્માન આપવામાં આવે છે, તો આ સરકાર તો એના પોતાના બી સભ્યોને માન સન્માન નથી આપતી, તો અમારે આગળ તો શું આશા રાખવી? છતાં અમારી જે લડત છે એ ચાલુ રહેશે. અમારા પચીસ ટકા બિચારા પેન્શન સુધારો થશે એમ કરીને ગુજરી પણ ગયા, કારણ કે સાઠ ઉપરની બધી ડેન્જર આપણે ઝોનમાં બધા અમે છીએ. જોઈએ હવે શું થાય છે આગળ. જો સરકાર આપણે નહીં આપણે વિચારે કાંઈ, તો આનાથી કાંઈ જલદ પગલાં અમારા યુનિયનના ઉપરના હેડક્વાર્ટરના આદેશ મુજબ અમે આગળના પગલાં લેશું. Thank you.
હું એમઆઈ ખેરાણી અને જીએ બુખારી સાહેબ, અમે બધા પેન્શનરો છીએ. આજે આ જે ડેમોન્સ્ટ્રેશન છે, અમારે આવેદન અહીંયા આપવાનું હતું, તે ઓલ ઇન્ડિયા લેવલે દરેક એસોસિએશન, દરેક અમારા પેન્શનર યુનિયન બધા સાથે મળી અને અમારી જે મેઇન માંગ છે, એક એક બે હજાર સત્તરથી જે અમારું થર્ડ પીઆરસી જે ડ્યુ છે, ગવર્મેન્ટ જે આપતી નથી અને વારંવાર.